આજે કીધું ત્યારે રિયલાઇઝ થયું કે એક ઊભો રહેલો ચાલુ છકડાનો અવાજ સાચે આવો જ હોય છે, બીટ પર જ હોય છે.
એક વખત ફરીથી છકડો.
હા, એટલે છકડો કઈ રીતે ચાલે છે? તક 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 તક. તો એ મને તો એ જ સંભળાય છે.
ભાઈ, મને તો નોસ્ટેલ્જિયા થઈ ગયો. જ્યાં સુધી ભરાય ના ને ત્યાં સુધી આમ જ બેહાડી રાખે. આજે એવું જ છે, પાછળ બેઠા બેઠા આમાં આમાં મળ્યા કરો, સામે પેલો આલિયા ભટ્ટનો ફોટો આપણે બનાવ્યો.
તક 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 તક. પણ રેસ આપે તો કેવો આવે? તક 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 તક.
એ લોકો ત્યારે કરે જ્યારે સવારી એક જ ભરવાની બાકી હોય ને, તો રેઝ આપીને કે હવે આ ઉપડવાની, હા, જેને આવું હોય આ જાઓ, ત્યારે એ લોકો રેઝ આપી આપીને બોલાવે બધાને.
એ પેલું ભોંપું બી હોય ને બાજુમાં છકડામાં.
આ પસ્તી વાળો કઈ ગયા બોબુમાં?
સોરી,
પસ્તી પેપર એ શું આવ્યું?
અવાજ ના નીકળો બરાબર.
હોર્ન બગડી ગયો ને તો કોઈ સોસાયટીના કાકાને બાંધી દીધો છકડા પર, એની ગરચી દબા તો થોડું મજા મને જાતે બી તો આવી જોઈએ ને.
સ્કૂલમાં જ બહુ ઓકવર્ડ થતું હતું. એ છકડામાં જ આપણે જતા હતા. એક તો પાટિયું હોય આગળ, જે આગળની સીટ હોય એમાં આગળ પાટિયું હોય, અને એ પાટિયા પર જે છોકરાઓ બેઠા હોય અને અહીંયા જે સીટ પર બેઠા હોય એ બંને વચ્ચેના પગ ગૂંચવાડા થઈ જાય.
હા, ઝિગઝેગ ઝિગઝેગ બનાવીને જ પતી ગયું ભાઈ, પતી ગયું.
ખાડો આવ્યો તો પતી ગયું. તક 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 થઈ જાય.
તક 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 ધૂમ.
ભાઈ, ગજબ.